તો ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો આ mini tractor assemble mini tractor છે અને માત્ર 60,000ની કિંમતમાં આ મીની ટ્રેક્ટર વેચવાનું છે. 60,000 કિંમત આપેલી છે, તેમાંથી પણ ફેરફાર કરી આપશે અને ઘર ખેતી પૂરતું જ આ મીની ટ્રેક્ટર ચાલેલું છે અને ખૂબ જ સક્સેસ છે તેવું માલિકનું કહેવું છે. માલિક આગળ બે ટ્રેક્ટર હોવાથી આ ટ્રેક્ટર વેચવાનું છે. કોઈ પણ ખરાબીને કારણે આ ટ્રેક્ટર વેચવાનું નથી. તો આ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય, જેમ કે મોબાઈલ નંબર, એડ્રેસ, કિંમત આગળ વિડીયોમાં જ આપણે વાત કરીએ. અને વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો mini tractor assemble mini tractor બનાવેલું છે અને આ દોરી વડે એન્જિન સ્ટાર્ટ થાય છે આ મિની ટ્રેક્ટરનું તેવું માલિકનું કહેવું છે. કમ્પ્લીટ વર્ક કરે છે. ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબીને કારણે વેચવાનું નથી. આગળ પાછળ બંને ટાયર તમને સારા જોવા મળશે અને બોનટ, પતરા બધું કમ્પ્લીટ જોવા મળશે. પંખા, છત્રી અને સડો ક્યાંય પણ ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. કમ્પ્લીટ વર્ક કરે છે. કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે અને સાવ ઓછી કિંમતમાં ટ્રેક્ટર વેચવાનું છે. અને માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો વધુની વિગત તમે માલિક આગળથી મેળવી અને રૂબરૂ સ્થળ પર જોઈ હાકી ટ્રેક્ટરને લઈ શકો છો. તો વાત કરીએ આપણે ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત માત્ર 60,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી પણ ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 78749 95102. સ્ક્રીન ઉપર આપેલો જ છે માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર 60,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા, તો ગામ મોટા જાદરા ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, ખેડૂત મિત્રો, આ વિડીયો તમે આપણી ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 78749વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.